આ ગધેડીના ઓફિસમાં મચ્છર બહુ થઈ ગયા છે. આ મચ્છર મારવા કરતા લાઈને કોકને ફોન કરું, બુકમાંથી ગોતી નંબર. કોક તો લે ને લોન, કોકને તો જરૂર છે ને પૈસાની. આ બધાને તો થઈ ગયો ફોન. હા, મેળા મેળા મેળા. નવ ચાર પાંચ સો આઠ નવ ત્રણ ચાર પાંચ સો થઈ ગયા ને દસ આંકડા. એક બે ત્રણ, ઓછું દેખાય ઓછું આપણને એટલે થઈ ગયા થઈ ગયા. લાગ્યો લાગ્યો ફોન.
હાલો, કોણ બોલો છો તમે?
હલો સર, હું ગોલ્ડ લોન.
અરે ભાઈ, તમે મને સર ના કહો, હું બપોર લગ્ન જ ભણ્યો છું. બપોર લગ્ન ભણ્યા કોઈ દી સાહેબ ન કહેવાય.
અરે મારી વાત સાંભળો સર, હું ગોલ્ડ લોન માંથી વિરાટ વાત કરું છું.
અરે વિરાટભાઈ તમે, હું તો તમારો બહુ મોટો ફેન છું. તમે તો ઓલા જ ને સકાન સોકાન બાઉન્ડ્રી વટાડી હે?
ઈ નહીં, હું વિરાટ વાત કરું, આઈસીઆઈસી બેંક માંથી વાત કરું.
અરે રોયા, એમ કે ની કે બેંક માંથી વાત કરી.
તો સાહેબ, તમે મને એ જણાવી શકો કે તમારે પૈસાની જરૂર છે કે નથી?
એ એલા ભાઈ, તું ગાંડો થઈ ગયો કે હું? આ સમયમાં કોને પૈસાની જરૂર ન હોય?
હા તો સર, તમારે પૈસાની જરૂર હોય તો તમે અમારી બેંક પાસેથી લોન લઈ શકો છો.
અરે સોરા, પેલા મને ઈ કે તો લોન કરાવવા હાટુ ઉંમર કેટલી જોઈએ આપડી?
એમાં એવું છે સર કે અમારી કંપની છે ને એ પાસઠ વર્ષ સુધીના લોકોને લોન આપે છે. એટલે તમારી ઉંમર કેટલી જરીક મને જણાવી આપશો તમે?
અરે સાહેબ, તમે ઉંમરની શું વાત કરો, ઉંમર બહુ મારી જાજી નથી, પાંચ દઉં પસંદ છે, છપ્પન છે ખાલી.
હા, છપ્પન વર્ષ હોય તો સાહેબ તમને અમારી કંપની લોન આપશે હો.
અરે સાહેબ, હું વાત કરો છો તો મને લોન મળશે? તો લોન મળશે કેવી રીતના એ ફટાકે મને જણાવો. હાલો હાલો.
અરે સર, અમારી કંપની ગોલ્ડ ગોલ્ડ ઉપર લોન આપે છે.
આ ગોલ્ડ ગોલ્ડ એટલે શું થાય? રોયા, તું નવું નવું શું કાઢી જતા છો? હવે મને ઈ કે ગોલ્ડ એટલે શું થાય?
અરે ઈ નવીન નથી, ઘરેણું સોનું સોનું ને ગોલ્ડ કહેવાય સર. એની ઉપર અમારી કંપની લોન આપે, તમને પૈસા આપે.
અરે ભગવાન, એમ કે ની દાગીના ઉપર તમારી કંપની લોન આપે હે?
હા બસ સર, ઈ દાગીના અમને આપો અને અમે તમને પૈસા આપી.
અરે ભાઈ, તું દાગીનાની ક્યાં વાત કરશો? તું ઘરનો માણસ હો ને એટલી બધી વાર મારી હારે વાત કરી ને એટલે કોઈને કહેવાય તો નહીં, પણ તને એક વાત કહું કે ભાઈ, મારા લગ્ન જ નથી થયા.
ક્યાં પટકાઈ ગયો સવારના પોરમાં.
અરે સાહેબ, તમે ગોલ્ડ લોન વાળા થઈને મારી દુખતી નસ દબાઈ દીધી હો ભાઈ.
અરે સાહેબ, છપ્પન વર્ષ થયા તમારા, હજી લગ્ન નથી થયા તમારા? ઓહો હો હો, બહુ કરી.
અરે રે દીકરા, તું લગ્નની ક્યાં વાત કરસ, મારા લગ્ન તો કેદુના થઈ ગયા હોત.
તો પણ સર, હજી તમારા લગ્ન કેમ નથી થયા? તમે મને અટાણે એમ કહો છો કે મારા લગ્ન થઈ ગયા હોત, તો તમારા લગ્ન હજી થયા કેમ નથી? છપ્પન થયા, છપ્પન.
અરે ભાઈ, એમાં એવું હતું ને કે છોકરીઓના માગા તો ઘણાય આવતા હતા.
હા તો સાહેબ, છોકરીના માગા આવતા હતા તમને તો પૈણી નહોતું થવાતું? આ છપ્પન થયા તો હજી વાંઢા છો, ધોરા આવે હવે ઉપર.
પણ તું મારી વાત તો સાંભળ, કયું ન મારી વાતને કાપે જાશો ને હું બોલું એમાં આડો આડો બોલી જશો. આવી દિલની વાત તને કે કોણ? રાખ ફોન, મારે તારી હારે વાત જ નથી કરવી કાંઈ.
જોયું ને સાહેબ તમે, લોન ઈવડાઈને લેવી એના હારા હાટુ અમે તો ફોન કર્યો હતો કે ભાઈ બિસાડાને પૈસાની જરૂર હોય તો આપણે થોડી ઘણી એને થોડી ઘણી મદદ કરી દઈ, થોડુંક ઘરેણું લઈ. પણ તોય શું છે, લ્યો એના લગ્ન નો થયા એની ખીજ મારી ઉપર ઉતારી. તમે વિચાર કરો, હવે અમારે આમાં કોકને ફોન કરવા કે ન કરવા? અમે કોકનું સારું વિચારી અને કોક અમને લંગરાવી નાખે. લ્યો.